તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વીડિયો. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ડેરીએ, થોડુંક કામકાજ છે તો તો જઈએ અંદર. તો મિત્રો, સવારમાં જ મેં કામ લઈ લીધું હતું થોડુંક. તો પિંજરાના નીચેના બાઉલ હતા એ ધોવા રાખ્યા છે. તેમાં વીંટ જામી ગઈ હતી, તો એમાં મેં પાણી ભરીને થોડી વાર પડ્યા રાખ્યા. એના કારણે વીંટ ફોગી જાય તો શું ધોવામાં આસાની રહે અને સાફ પણ જલ્દી થઈ જાય. તો અત્યારે હું અંદરનું પાણી બધું ઢોળી નાખું અને વીંટ જે થોડી થોડી ઉપર જામેલી હોય કે જે બાકી રહી ગયું એને ફટાફટ ધોઈ નાખું અને પછી આપણું કામ કરીએ ક્લિયર. તો મિત્રો, આ થયો પહેલો બાઉલ સાફ અને એમ કરીને આ ત્રણેય સાફ થઈ ગયા અને રાખી દઈએ હવે એમની સામે અને કરી નાખીએ પિંજરાને ફિટ. તો સામે મેં રાખી દીધા છે અને હવે પિંજરું ફિટ કરી નાખીએ ફટાફટ. તો મિત્રો, ત્રણેયમાં મેં સેટ કરી નાખેલ અને હવે સામે રાખી દઈએ જ્યાં એમની પેલી જગ્યા હતી સામે ત્યાં. તો ત્યાં પણ થોડુંક ગંદુ થઈ ગયું છે મિત્રો. તો અહીંયા મેં વિચાર્યું છે કે કોથળો લાવીને રાખી દઉં, જો પાણી ઢોળે એના કારણે અહીંયા બગડે નહીં. તો એ કાલે કોથળો લાવીને રાખી દઈશું. અત્યારે રાખી દઈએ છીએ આ પિંજરા સામે ત્યાં. તો એક એક કરીને મેં બધાય પિંજરા સામે રાખી દીધા. હવે એક બાકી રહ્યું છે કોકોટેલનું, તો એ પણ આવી ગયું કોકોટેલ. અને મિત્રો, અંદરના ભાગે જે મેં પેપરનું રાખ્યું હતું એ તૂટી ગયું છે. તો એના કારણે હું એક વિચારું છું કે કોકોટેલને કાઢી અને નાના પિંજરામાં રાખી દઉં અને મોટા પિંજરામાં રાખી દઈએ ડાયમંડ ડવને. તો પકડવામાં થોડીક આસ હું બિયા તો બિયા તો પકડું છું, કેમ કે કંઈ લાગી ના જાય તો કંઈ નુકસાન ના આવે એમને. તો ફટાફટ ત્રણને પકડી લઈએ. તો એક છેલ્લી ડાયમંડ ડવ રહી છે, તો એ પણ પકડી લઈએ. અને ઝેબ્રા ફિન્ચેસે તો મને હેરાન કરી નાખ્યો, અહીંથી અહીં ભાગીને અહીંથી અહીં ભાગી, છેલ્લે જતા માંડ પકડાણી. તો એ પણ આવી ગઈ અંદર. અને હવે કોકોટેલની વારી છે. તો કોકોટેલની મને બી કહે છે કે એ બટકું ભરે છે. તો જે બીક હતી એ જ થયું, બટકું મને ભરી ગયું, પણ એ કંઈ વધારે ભર્યો નથી. તો જેમ તેમ પકડી લઈએ કોકોટેલને પણ. તો આ કોકોટેલને પણ પકડી લીધું અને રાખી દઈએ એમને પિંજરામાં. તો એને પણ રાખી રાખ્યો. અને હવે કરીએ પિંજરા બંધ.
તો બધાય પક્ષીઓ આપણા સેટ થઈ ગયા છે હવે, ડાયમંડ ડવ ને ઝેબ્રા ફિન્ચેસને લવ બર્ડ. તો અંદર મેં દાણા પણ નાખી દીધા, તો ઝેબ્રા ફિન્ચેસ તો ખાવા માંડી. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું બાઇકની ઘરે ચાવી લેવા અને પછી જઈશ ખેતરે. તો ચાવી લઈને નીકળી ગયો બોરે. તો અહીંયા આવ્યો તો પહેલાં ખેતરે તો મારા પપ્પાને બધા કામ કરાવી રહ્યા છે. તો લેવલિંગનું કામ અત્યારે ચાલુ છે, કેમ કે સાઈડની જગ્યા ખાલી પડી છે, કેમ કે અહીંયા ખાર છે તો કંઈ મોલ વધારે થતો નથી. તો અહીંયાથી ને ઓળીએ સામે જવા માટે રસ્તો અત્યારે તૈયાર થઈ રહ્યો છે. તો અત્યારે એક્સ્ટ્રા માટી રહી સાઈડમાંથી ચડાવીને બંધ ઉપર અત્યારે માટી નાખવાનું કામ ચાલુ છે. તો હવે બંધ ઉપર નાખવાનું થયું બંધ, અને હવે સામેથી માટી લાવીને ગેટના સામે નાખવાનું ચાલુ છે. તો મિત્રો, હવે આપણો રસ્તો થઈ ગયો છે તૈયાર. તો બધું કામકાજ પતવા આવ્યું છે, તો થોડું ઘણું રહ્યું છે. તો સાઈડમાંથી જે બધી માટી ચડાવી હતી એ હવે પોરી પાડી નાખવાની છે. તો રસ્તો થઈ ગયો છે હવે તૈયાર. તો હવે ખાલી સાઈડમાંથી એક માપ લઈ અને સાઈડ સાઈડવાળી માટીની સાઈડમાં થઈ જાય ને થોડીક બંધ બાજુ થઈ જાય તો રસ્તો એકદમ થઈ જાય તૈયાર. અને પછી જઈએ બોરે. તો મિત્રો, અત્યારે હું આવી રહ્યો છું બોરે અને આપણા કબૂતર અને બીજા દેશી કબૂતર બધા ચરી રહ્યા છે. તો એક બાજુ બકરા ચરી રહ્યા છે અને અમારે અલી ખાન પોટકા ઉપાડીને જઈ રહ્યો છે. તો ઘઉં વઢાઈ ગયા છે, તો એક જગ્યાએ ઢગલો અત્યારે થઈ રહ્યો છે. તો અત્યારે આપણા સાઈડના ખેતરમાં પણ છે ઘોડા જીરું અને થોડુંક ભૂંડડાએ ખોદી નાખ્યું છે અને એની બાજુમાં છે ઘઉં, તો એને હજી વાઢવાનું બાકી છે, તો એ પણ ક્યારેક વઢાઈ જશે. તો હવે મિત્રો, બધું કામ અત્યારે પતી ગયું. તો એક ભાગના અત્યારે ઘઉં ઉપડી ગયા છે, હવે રહ્યા છે સાઈડવાળા, તો એ કાલે ઉપાડવાના છે. તો હું પણ જઈશ કાલે મદદ માટે. તો આપણો ઢગલો થઈ ગયો છે અત્યારે તૈયાર. અને એમાં આવ્યા ભંગારવાળા. તો ખાલી પાઇપો જે તૂટી ગઈ હતી એ અને નળા જે તૂટી ગયા હતા એ એ બધાય અમે ભરાવી રહ્યા છીએ, હું ને અલી ખાન. તો ભંગારવાળા ભાઈ બધું ભેગું કરી રહ્યા છે અને પછી જોખાવશું અને પછી થોડીક રોકડી કરી લેશું હાથમાં આપણે તૈયાર. તો આ બધા નળા આપી દેવાના છે, કેમ કે આ બધા નળા ફૂટી ગયેલા છે. તો અનિડો અને અલી ખાન બધા એમની સાથે માથાકૂટ કરી રહ્યા છે. તો નળા બધાનો વજન થઈ ગયો અને રોકડી આપણા હાથમાં આવી ગઈ.
તો અત્યારે હવે રવાનગી આપણે નીકળી ગઈ છે. તો થઈ ગયું છે દૂધ કમ્પ્લીટ જવા માટે તૈયાર. તો ટાંકો પણ અત્યારે ચાલુ છે અને હવે બધું પહોંચાડીને બધું સાફ સફાઈ થઈ ગઈ. તો રવાનગી પણ રાખી દીધી અંદર. તો મિત્રો, અત્યારે દૂધ ઠંડુ થવાનું ચાલુ છે. તો દસ ટેમ્પરેચર છે, ચાર ટેમ્પરેચર આવી જશે એટલે ઓટોમેટિક બંધ થઈ જશે.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું મારા રૂમમાં અને મિત્રો, આજથી હું નિયમ કરું છું કે મારી યુટ્યુબ આઈડીમાં કાં મોટો વિડીયો કાં શોર્ટ વિડીયો પણ એ વિડીયો નાખવાનો છે. એક દિવસમાં ગમે ત્યારે, ક્યાં રાત્રે, ગમે ત્યારે એક વિડીયો યુટ્યુબમાં નાખવાનો એટલે નાખવાનો જેવો હું નિયમ કર્યો છું. અને જો ના જ નાખી શકું કંઈક ગમે તે કારણસર, કે મારી બેદરકારીના કારણે કે મારી આળસના કારણે કે કંઈક કામના કારણે, તો મારે એનું ભુગતાન રૂપે પચાસ રૂપિયા હું અત્યારે નક્કી કરું છું. જો હું વિડીયો ના નાખું તો પચાસ રૂપિયા કંઈ ગલ્લામાં અત્યારે હું નાખીશ અને પછી ભેગા થશે તો કંઈક સારા કામમાં લેશું, કંઈક ઉપયોગમાં, કોઈ ગરીબને કે કંઈ કોઈ ગમે તે ગમે તે પણ સેવાના કામમાં આપણે એ પૈસાનો ઉપયોગ કરવાનો છે. તો આજથી આપણે એવો નિયમ કરી રહ્યા છીએ, એટલે હું કરી રહ્યો છું. તો જોઈએ છીએ કે શું થાય છે અને કંઈ નહીં થાય, વિડીયો નહીં બને તો કંઈ નહીં, જે પચાસ પચાસ રૂપિયા જે ભેગા થયા હશે એ કોકને તો કામ આવશે. તો આ હતો આજનો આપણો વિડીયો મિત્રો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.